વાંઢિયા સબ બ્રાન્ચ કેનાલનો મુદ્દો તેર વર્ષથી અધૂરો, હજારો હેક્ટર જમીન આજે પાણી વિહોણી. રેલવે અને હાઈવેના બહાને વિકાસ અટકાવ્યો? ખેડૂતોએ ઉઘાડ્યું મૌન. માલતીબેનના મતવિસ્તારમાં નર્મદાનું પાણી અટવાયું, જવાબદારી કોણ લેશે? વાંઢિયા (કચ્છ): વાંઢિયા ગામે રામદેવ મંદિરની બાજુમાં આવેલી કેનાલ, રેલવે ટ્રેક અને નેશનલ હાઈવેને ક્રોસ કરી શકી નથી. છેલ્લા આશરે તેર વર્ષથી આ માર્ગ પર નર્મદાની કેનાલ અટવાયેલી છે, જેના કારણે આશરે આઠ હજાર હેક્ટર જમીનને આજે નર્મદાનું પાણી મળતું નથી. આ વિસ્તાર માનનીય ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીના મત વિસ્તારમાં આવે છે છતાં કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા ન હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. જોકે આ કામ માટે વિરેન્દ્રસિંહ જાડેજા એ સતત સંબંધિત વિભાગોને દબાણ કરીને આ પ્રોજેક્ટ માટે રેલવે તથા હાઈવે ક્રોસિંગની ડિઝાઇન મંજૂર કરાવી છે. હાલ આ સ્થળે કામ શરૂ થયેલું છે પરંતુ હાલના સર્વિસ રોડની ગતિજતી અને ઘટિયા કામગીરીથી એવું લાગી રહ્યું છે કે કોઈપણ સમયે રસ્તો ધસી પડે તેવી સ્થિતિ છે. ખેડૂતોમાં ભારે અસંતોષ છે અને માંગ કરી રહ્યા છે કે સ્થાનિક ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી સ્વયં સ્થળ પર આવી નિરીક્ષણ કરે તથા ખેડૂતોની સમસ્યા સમજે. આ સાથે જે રીતે વિરેન્દ્રસિંહ બાપુ તથા અનિરુદ્ધભાઈ દવે નર્મદા મુદ્દે રસ લઈને કામ આગળ ધપાવ્યું છે, તેવી જ તત્પરતા સ્થાનિક પ્રતિનિધિઓ તરફથી પણ જોવા મળવી જોઈએ. જો આ કામ સફળતાપૂર્વક પૂર્ણ થાય તો આ વિસ્તારમાં હજારો એકર જમીનને સિંચાઈ માટે પાણી મળી શકે, ઘણા તળાવો ભરાઈ શકે, રણકાંઠાના વિસ્તારોમાં વન્યજીવો અને પશુઓની તરસ છીપાઈ શકે છે તેમજ પીવાના પાણી માટે પણ અનેક ગામોને ફાયદો થઈ શકે તેમ છે.